પરંતુ મિત્રો, મારે ટૂંકમાં એક બે વાત કરીશ, અલગ અલગ વિષયમાં જવું નથી. શરૂઆતમાં મેરામણભાઈ વાત કરતા હતા, હું બરાબર ધ્યાનથી સાંભળતો હતો. મેરામણભાઈને ભાઈ મારખીભાઈ આમના માટે સતત પ્રયત્ન કરતા હતા, હું એનો સાક્ષી છું. ત્યારે આજે રામનવમીના દિવસે એક માનવ મેરામણ એ પણ આહિર સમાજ મારો જ્યારે ભેગો થયો હોય ત્યારે આ બંને મિત્રોની ટીમને તો ધન્યવાદ આપું છું, સાથે સાથે તમામ સમાજને હું કોટી કોટી વંદન કરું છું. મિત્રો, આજનો યુગ, શરૂઆતમાં વાત કરી એમ કે શિક્ષણ ઉપર ભાર મૂકો, કનારા સાહેબે વાત બરાબર લીધી છે, એમાં હું નથી પડવા માંગતો. મેરામણભાઈએ વાત અલગ પ્રકારથી કરી છે, પણ મારે વાત આપણે એ કરવી છે. સમાજનું ફલક આજે વધ્યું છે, સમાજમાં શિક્ષણ આવ્યું છે, જાગૃતિ આવી છે, સમાજ હરીફાઈ કરતો થયો છે અન્ય સમાજની સાથે. તો આપણે શું લેવું છે, સમાજ પાસેથી શું મેળવવું છે, એની વાત કરવી છે. સમાજની અંદર દરેક વાત સાંકળી લેવી પડે મિત્રો, દરેક વાત, એ પછી શિક્ષણ હોય, રાજકીય હોય કે સામાજિક હોય. કારણ કે અહીંયાથી વાસણભાઈ વાત કરીને ગયા છે, ગુજરાત સરકારની અંદર આપણો મંત્રી બેઠો હોય તો આહિર સમાજના દીકરાને ત્યાં જઈ શકાય, એટલે રાજકારણ પણ જરૂરી છે મિત્રો, આપણા માટે, સમાજ માટે જરૂરી છે. દિલ્હીમાં કાલે જવું છે તો દિલ્હીની અંદર આપણું કોણ બેઠું છે? પૂનમબેન બેઠા છે, તો એમ લાગે કે આપણી દીકરી બેઠી છે, આપણે ત્યાં જઈ શકાય, આપણું ઘર છે. એટલે સામાજિક સાથે રાજકીય વાત બરાબર સાંકળી લેવી જરૂરી છે. હું તો આપ બધાને વંદન કરું એટલા માટે કે હું આ ગીર સોમનાથમાંથી આવું છું, સોમનાથથી આવું છું, ત્યારે આપ બધા અમારા મહેમાન બન્યા છો, ત્યારે આપ બધાને ખૂબ ખૂબ દિલથી આવકારું છું. અને મિત્રો, ભૂમિના પ્રતાપ હોય છે, ભૂમિના પ્રતાપ હોય છે. શર્મભાઈ છેલ્લે એક વાત કરી કે ભાષણો થશે, લોકો મળશે, સ્ટેજ છોડશું એટલે બધું ફોક. ના મિત્રો, સમાજનો મેળવડો જરૂરી છે, સમાજનો માહોલ જરૂરી છે. આપણે જ્યારે જ્યારે પણ સમય આવે છે ત્યારે અમે પૂનમબેન ને મુળુભાઈને બેઠા છે ત્યારે ઘણીવાર બેઠા હોય, ચર્ચા કરતા હોય કે શું થવાનું, શું મેળવવું. ત્યારે આજે મિત્રો આજના યુગમાં બહુ તકલીફવાળી વાત છે, ચિંતાની વાત છે. પણ એમાં પણ આહિર સમાજ માથા મારીને બહાર નીકળ્યો છે એમ કહીશ તો ખોટું નથી. અને સમાજને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે સમાજ તો ભેગો રહ્યો છે. પણ અહીંયાથી વાત કરીને કે સમાજમાં ભાગલા ન હોય, આહિર સમાજ એક હોય અને એના માટે સંપૂર્ણ ભાગ આપણે બધાને સૌ સાથે મળીને કરશું તો મને મિત્રો ચોક્કસ ખ્યાલ છે, આજે જામનગર જિલ્લો એક મોડેલ જિલ્લા તરીકે આ બહાર આવ્યો છે અને એમને આપણે સમર્થન આપવાનું છે. દર વર્ષે દરેક જિલ્લામાંથી મોડેલ જિલ્લો તરીકે પસંદગી થાય અને આહિર સમાજ ભેગો થાય એના માટેના પ્રયત્ન કરવા પડે દરેક વખતે. પણ જ્યારે જ્યારે કોઈ વાત આવે ત્યારે મિત્રો હું ચોક્કસ કહીશ, કોઈ સમાજની ટીકા ટિપ્પણ કરતો નથી કે આહિર સમાજના વખાણ કરવાની વાત નથી, પણ સમાજ જ્યાં જાગૃત હશે, સમાજ ક્યાં મજબૂત હશે ને તો સમાજના પગ પાસે બેસાશે, બીજા કોઈના પગ પાસે નહીં બેસાય. એટલે સમાજને મિત્રો મજબૂત રાખજો, સમાજને મજબૂત રાખજો. મારે વાત કરવી છે. જ્યારે જ્યારે આવા સમય ઊભો થયો છે ત્યારે હમણાં અમરીશભાઈ આવતા ત્યારે હું જોતો હતો, લોકોને ઉત્સાહ આવતો હતો. ત્યારે હું એક પરમ દિવસ ટીવી ઉપર બેઠો હતો અને એનો ઇન્ટરવ્યૂ કદાચ કોઈએ જોયો હોય તો હું જોતો હતો. એટલે એન્કર હતા બેન એમ પૂછતા હતા અમરીશભાઈને કે તમે ક્યાંથી આવો છો, શું છો? ત્યારે અહીંયા એક સીધો જવાબ આપ્યો હતો. અહીંયા એમ ન કીધું કે આહિર છું, એને એમ કીધું કે સૌરાષ્ટ્રમાંથી આવું છું અને હું કોઈથી ડરતો નથી. આ વાત ટીવી ઉપર એને કરેલી પરમ દિવસ સમગ્ર ગુજરાત કદાચ જોતું હશે, મેં ખુદ જોયેલું. કાલની પરમ દિવસ રાતે જ ડિબેટ ચાલતી હતી, એની હરેક અન્ય સમાજના ધારાસભ્ય પણ હતા. પણ વાત મિત્રો આપણે ઊભી કરશું તો ઉપયોગી થશે. પૂનમબેન એમપી હશે તો ઉપયોગી થશે, ફરી એમપી થશે તો ઉપયોગી થશે, અમરીશભાઈ ફરી, મુળુભાઈ ફરી, વાસણભાઈ ફરી ધારાસભ્ય થશે તો ઉપયોગી થશે. એટલે સમાજમાંથી આવા નવયુવાનો અને સમાજ સાથે રહી અને હું તો એક જ સોમનાથ દાદા પાસે પ્રાર્થના કરું છું કે આપ બધા એવા અમને આશીર્વાદો આપો કે અમે સાથે મળી અને સમાજનું કંઈક સંકલન કરી શકીએ, સમાજ માટે કંઈક કરી છૂટીએ. એ વાત સાથે સમય ઘણો ગયો છે, વિશેષ સમય નહીં લેતા મારી વાત બધાએ શાંતિ સાંભળી છે બદલ ખૂબ ખૂબ આભાર માની મારી વાતને વિરામ આપું છું. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર. માનની રાજસીભાઈ જોટવાએ સામાજિક, શૈક્ષણિક અને રાજનીતિક આ ત્રિવિધ યુગ્મથી જ સમાજના વિકાસ વિશે વિચારી શકાય એવી વાત એમણે કરી. થોડા કાર્યક્રમના દોરને ડિસ્ટર્બ કરી આપની વચ્ચે ઉપસ્થિત મહેમાનો છે, એમાં પરમ વંદનીય ધનસુખનાથ બાપુ આપની વચ્ચે ઉપસ્થિત છે. હું માનની મારખીભાઈ વસરાને વિનંતી કરું કે એવો પરમ વંદનીય ધનસુખનાથ બાપુને ચરણોમાં જઈ અને આજના સમારોહ માટે આશીર્વચન લે. આપણે આ સન્માનને પણ વધાવીએ. આપણી વચ્ચે માનની રાજુલાના યુવા ધારાસભ્ય એવા માનની અમરીશભાઈ ડેર ઉપસ્થિત છે. હું ધર્મેન્દ્રભાઈ આહિરને વિનંતી કરું કે એવો એમને સન્માન છે. માનની અમરીશભાઈ ડેરને હું ધર્મેન્દ્રભાઈ આહિરને વિનંતી કરું કે એવો એમને સન્માન છે. આપણે આ સન્માનને પણ તાળીઓના ગડગડાટથી વધાવીએ. આપણી વચ્ચે દિલીપભાઈ બોરીચા ઉપસ્થિત છે માનની, તો માનની દિલીપભાઈ બોરીચાનું સન્માન હું સામતભાઈ બેલાને વિનંતી કરું કે એવો એમને સન્માન છે. આપણે આ સન્માનને પણ તાળીઓના ગડગડાટથી વધાવીએ. હવે કાર્યક્રમના દોરમાં આગળ વધીએ તો હું માનનીય મુળુભાઈ બેરાને વિનંતી કરું કે એવો પ્રસંગને અનુરૂપ પોતાની વાત રાખે. માનની મુળુભાઈ.